સ્ત્રીનો ઉપકાર આપણે તો શું ભગવાન પણ ચૂકવી શકતા નથી સ્ત્રી એટલે બુદ્ધિથી વિચારો તો સમજ બહારનું વ્યક્તિત્વ અને જો પ્રેમથી વિચારો તો સરળ અસ્તિત્વ લોકો કહે છે કે સ્ત્રીનું કોઈ જ ઘર નથી હોતું પણ હકીકત એ છે કે સ્ત્રી વિનાનું કોઈ ઘર નથી હોતું સ્ત્રી અને કિસ્મત હેરાન કરે છે પણ જ્યારે સાથ આપે છે ત્યારે જિંદગી બનાવી દે છે અને સ્ત્રી જ્યારે બીમાર પડે છે ત્યારે એને એની તબિયત કરતાં એને વધારે ચિંતા એના પરિવારના ભોજનની હોય છે કોઈ પણ સ્ત્રી તમારી સાથે પોતે સ્ત્રી હોવાના ભયથી મુક્તિ અનુભવે તો સમજી લો કે તેનો અને તમારો સંબંધ બધા કરતાં વધારે પવિત્ર છે સ્ત્રી એક એવું પાત્ર છે કે જે પોતાની પસંદગીથી નહીં પણ બીજાની પસંદગી પર પોતાનું જીવન જીવતી હોય છે સરળ ભાષામાં કહીએ તો સ્ત્રી એટલે અગરબત્તી જેમાં આગ પણ છે ધીરજ પણ છે સહનશીલતા પણ છે અને તેનામાં પોતાની જાતને ધીમે ધીમે પાળી સમગ્ર પરિવારને સુગંધિત કરવાની તાકાત છે મહિલા અને મીઠું બંને વચ્ચે ગજબની સામ્યતા છે તેઓની હાજરીની ભાગ્યે જ નોંધ લેવાય છે પરંતુ તેઓની ગેરહાજરીથી બધું જ બેસવાન થઈ જાય છે માએ જન્મ આપ્યો દીદીએ લાડ લડાવ્યા ફોઈએ ધોળું નામ પાડ્યું બહેને રક્ષા માટે રાખડી બાંધી કાકી માસી તેમજ મામીએ વાત્સલ્ય આપ્યું મિત્રોએ નખરા શીખવાડ્યા પત્નીએ જીવન જીવનરામમાં સહવાસ આપ્યો દીકરીએ જીવનને ઉપવન બનાવીને મહેકાવ્યું મારી જિંદગીમાં આવેલી તમામ સ્ત્રીઓનો દિલથી ઋણ સ્વીકાર અને નમસ્કાર સ્ત્રી એ ત્યાગની પ્રતિમા છે જો બહેન છે તો પ્રેમનું દર્પણ જો પત્ની છે તો ખુદનું સમર્પણ જો બાપી છે તો ભાવનાનો ભંડાર જો મામી કે માસી છે તો સ્નેહનો સત્કાર જો કાકી છે તો કર્તવ્યની સાધના અને જો મા છે તો સાક્ષાત પરમાત્મા શ્રી એક એવું પાત્ર છે કે જે કોઈની બહેન છે દીકરી છે પત્ની છે ભાભી છે મામી છે માસી છે ફોઈ છે કાકી પણ છે અને મા છે દાદી પણ છે ને નાની પણ છે એક મજાની સહેલી બનીને જીવે છે ઈશ્વરે કેટલો વિશ્વાસ મૂક્યો છે દરેક બાળકની જન્મદાતા એ મા અદ્ભુત કુદરતની આ રચનાને હૃદયથી કોટી ફોટી બંદન જય શ્રી કૃષ્ણ આવી જ રહસ્યમય વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ